Rajkot માં ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડના ઇન્સ્પેક્ટરનું નિવેદન આવ્યું છે કે ટ્રક હડતાલ ખુલતા જ ડુંગળીના ભાવ ઉચકાયા છે, ત્યારે હવે પ્રતિમોલ ડુંગળીના ભાવ ચારસોથી પાંચસો રૂપિયા સુધી ખેડૂતોને મળ્યા હતા. થોડા સમય અગાઉ આ જ ડુંગળીના ભાવ અઢીસોથી ત્રણસો રૂપિયા સુધી ખેડૂતોને મળતા હતા, જે હવે ચાર હજાર પાંચસો બોરી ડુંગળીની આવક થઈ છે. તે પહેલા ત્રીસ હજારથી પાંત્રીસ હજાર બોરીની આવક થતી હતી.
અ, જે ટ્રાન્સપોર્ટ હડતાલ હતી એ આજથી સમેટાઈ ગઈ છે. તેના હિસાબે તમામ મોટા વેપારી જે બાર લોડર છે એ તમામ ખરીદીમાં આવી ગયેલ છે અને જે દસ દિવસ પહેલાં બસો રૂપિયામાં જે ડુંગળી વેચાતી હતી એ આજે સાડા ચારસોથી પાંચસો રૂપિયા સુધી ડુંગળીનું વેચાણ થયેલ છે. અ, જે પંદર દિવસ પહેલાં જે પાંત્રીસ હજાર દાગીનાની આવક હતી તેની સરખામણીએ અત્યારે ચારથી સાડા ચાર હજાર દાગીનાની આવક છે. જો સરકાર નિકાસ કરે અને લોડર વધારે માલ ખરીદી કરે તો હજી સો ટકા ભાવ વધવાના ચાન્સ રહેશે. આમ ગણીએ તો આપણે તો અહીંયા લોકલ rajkot તાલુકો છે, અ, પડધરી તાલુકો છે, લોધિકા તાલુકો છે અને આજુબાજુનો વિસ્તાર જે રહ્યો એ અને ખાસ કરીને કાલાવાડ ડિસ્ટ્રિક્ટમાંથી ડુંગળી આવે છે.